લખતર પંથક સહિત ગ્રામ વિસ્તારમાં વરસાદી વાતાવરણને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા. લખતર તાલુકાના કેશરિયા, સદાદ, લીલાપુર, તલસાણા, સાકર સહિતના ગામોના કોઝવે પર પાણી વહેતા ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. તાલુકાના ગ્રામ વિસ્તારના કોઝવે ઉપર 4 ફૂટ કરતા વધુ પાણી વહેતા તાલુકા મથકે આવવા ગ્રામજનોને અવરજવર માટે રસ્તો બંધ થઈ ગયો હતો. તલસાણા ગામના કોઝવેની બાજુમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ગ્રામજનોને સારવાર માટે આવવું મુશ્કેલ બન્યું હતું. તલસાણા, સદાત, કેશરિયા, ડેરવાળા, સાકર, લીલાપુર સહિતના ગામોના કોઝવે ઉપર ઓવરબ્રિજ બનાવવા અનેક રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નહીં આપતા વરસાદના કારણે વિઠ્ઠલગઢ, ઓળખ, તલસાણા ગામે ગણાજ ગામે મકાનો ધરાશાયી થયા છે. તેમજ ડેરવાળા ગામ તળાવની પાર ઉપર આવેલ 4થી વધારે વીજપોલ ધરાશાયી થયા હતા. ત્યારે લખતર શહેર તેમજ ગ્રામ્યની અંદર તારાજી સર્જાઈ હતી. લખતર તાલુકાના છારદ ગામમાં હુમાઈ નદીના પાણી ઘૂસ્યા હતા, ત્યારે વિઠ્ઠલગઢ ગામની અંદર નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. જ્યારે સુરેન્દ્રનગર વિરમગામ હાઈવે છારદ ગામ પાસે આગરવા ડેમ જે છે તે ઓવરફ્લો થવાને કારણે રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા. અગરવા ડેમનું રોડ ઉપર પાણી ફરી વળતા એક સાઈડનો રસ્તો પણ બંધ થઈ ગયો હતો. લખતર પોલીસ દ્વારા હાઈવે પર બેરિકેડ લગાવી હાઈવેને બંધ કરવાની ફરજ પડી હતી.